જે વિકૃત રાજ કહી શકે છે. કોણ છે એનું નામ મારે લેવાનું નથી, તમને ખબર. 10 વર્ષથી જેનો પગ ક્યાંય નથી રહેવા દીધો ને આ વખતે તો હુપડા હાફ કરી નાખવાના, નામ નિશાન નથી રહેવા દેવાનું. જેટલા કૂતરાઓ ભેગા થયા છે ને એ બધાયને એક રૂમમાં પૂરી અને રોટલા નાખશું, બીજું હું કરું, ખાવા દેવું પડશે. એટલા કૂતરાઓ ભેગા થયા. મને તો ક્યારેક ક્યારેક આ બોલતા હોય ને તો દયા આવે આની માં. અંદરો અંદર ટાંટિયા ખેંચતા હતા, અંદરો અંદર બોટિયા વેચે. હા, કેવો પવિત્ર બાલાભાઈ શિવસેના બાલા ઠાકર, હિન્દુનું આમ હિન્દુનું ગૌરવ કહેવાય. હવે એના ને એના હલકા રાજકારણીઓ સાથે મળી શક્યા. દેશની પરિસ્થિતિ બહુ ખરાબ છે, થોડા જાગતા રહેજો ભલા. ટૂંકામાં અહીંયા એ વાત કહેવા માંગુ છું કે એક દેશ સલામત ક્યારે થાય? એક ઋષિ બલિદાન આપે. આ બલિદાન મારે ને તમારે દેવાનું છે. આ બલિદાન માટે મારે ને તમારે જાગવાનું. હિન્દુ સંસ્કૃતિને બચાવવી હોય ને તો આપણે જાગવાનું છે વાલા. હરેક વ્યક્તિ જાગે આના માટે. હરેક વ્યક્તિ પ્રાર્થના કરે કે મારું રાષ્ટ્ર બહુ ઝડપથી હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આ દેશને હિન્દુત્વનું ગૌરવ મળે, આ દેશનો ધર્મ સલામત રહે. આટલી પ્રાર્થના કરજો. કારણ કે મેં અનેક વાર વ્યાસપીઠે કીધું, ફરી એકવાર કહું કે મારું તો કોઈ સપનું નથી, મારી તો કોઈ આકાંક્ષા નથી. આજ તેડું આવતું હોય તો આગળ આવે, કોઈ સવાલ નથી. કાલે બોલાવા આવી જાય તો અહીં રોકાવાની કોઈ ઈચ્છા નથી. પણ આ દેશમાં 370 હટે એ મારું સપનું હતું. કારણ કે હું દુનિયા રખડું છું. આપણા માથામાં હડો હતો, કાશ્મીર આઝાદ થયું. બે, આ દેશમાં જે આપણો ઈષ્ટ સનાતન ધર્મનું રામ, એનું રામ મંદિર બને અને ભગવાનની દયાથી બની ગયું. કાર સેવકોમાં અમે બલિદાન આપ્યું. આપણે ક્યાંય નામે નથી લીધું, પણ વળ બહુ ખાધા હતા, મારે ખાધો હતો, અવડું ગમતું ત્રિશુળ દીધું હતું અહીં રાખવા, બધું છોડી દીધું હવે તમે. અને ત્રીજું એક મારું સપનું છે, 224 દેશ, એમાં 124 દેશ ઓનલી વન મુસ્લિમ રાષ્ટ્ર છે. ભારતની પૂરી પૃથ્વીમાંથી એક રાષ્ટ્ર, પેલા તો નેપાળ ગણાતું, હવે તો એ ભ્રષ્ટાચારમાં આવી ગયું. એક રાષ્ટ્ર એવું નથી કે તમને ભારતમાંથી કાઢી મૂકે ને તો કોઈ હિન્દુ રાષ્ટ્ર તમને હંગરે. પૃથ્વીમાંથી એક રાષ્ટ્ર એવું નથી કે જે હિન્દુઓને હંગરે. આથી કોઈ મુસલમાનને તમે કાઢી મૂકો, દુનિયાના હજારો રાષ્ટ્રને હંગરવા ત્યાર છે. ખ્રિસ્તને કાઢી મૂકો ત્યાર છે, નેપાળીને કાઢી મૂકો ત્યાર છે, કોઈ પણ ચીનીને કાઢી મૂકો ત્યાર છે. પણ ભારતમાંથી એક હિન્દુનો બહિષ્કાર કરવામાં આવે ને તો પૂરી પૃથ્વીમાંથી એક હિન્દુ રાષ્ટ્ર નથી. એટલી પ્રાર્થના છે મારા મહાદેવને કે મારો દેશ ભારત એકવાર હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આ દેશને હિન્દુત્વનું ગૌરવ મળે. આ દેશમાં એકવાર ગૌરવ મળે કે આ હિન્દુ રાષ્ટ્ર છે, બધાને રહેવાનો અધિકાર છે, કોઈને કાઢવા નથી. પણ અમારા રોટલા ખાઈને અમારા ઉપર ગન મશીન તાકો છો, લોહી ઉકળી જાય છે. આ દેશમાં રહીએ છે, સાધુના સંતાન છીએ. ભારત એકવાર હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આટલી પ્રાર્થના છે મારા મહાદેવ. હરેક વ્યક્તિને કહું છું, જાગ્રત રહેજો વાલા. જેને આપસમાં સમાજને ખિસ્સા ભરવા છે એવા લોકો આ દેશમાં સત્તાધીશ ન થવા દેવું. દધીચની કુરબાનીથી રાષ્ટ્ર સલામત થયું, ધર્મ સલામત થયો, દેવતાઓ ખુશ થયા, બધા બ્રહ્મા પાસે ગયા, રાજ્યાભિષેક તમામ. અહીંયા સુવર્ષા પોતાના આશ્રમમાં આવ્યા તો પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું, સહન ન થયું. પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું, આંખ બંધ કરી તો દેવતાએ પોતાના સ્વાર્થ માટે, તમામ દેવતાએ પોતાના સ્વાર્થ માટે દધીચના દેહની માંગણી કરી. સુવર્ષાને ગમ્યું નહીં, રોષ આવ્યો, દેવતાઓને શ્રાપ આપ્યો, દેવતાઓ તમે તમારા સ્વાર્થ મારે મારા પતિનો દેહ છોડાયો છે, માટે આની સજા તમારે બધાએ એકવાર ભોગવવી પડશે. જે સજા દેવતાઓને દક્ષ યજ્ઞમાં મળે છે. કથામાં બહુ વિસ્તાર છે. પરિણામે સુવર્ષાએ નિર્ણય લીધો કે મારા પતિ ગુજરી ગયા, મારા પતિ દેવલોક ગમન થયા, હવે મને જીવવું નથી. કાષ્ઠની સીતા બનાવી, ઉપર બેસી જમણા પગાના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટાયો. આકાશવાણી ના પાડી, સુવર્ષા તમે સતી ન થઈ શકો. શું કામ સતી ન થઈ શકો? પતિવ્રતા નારી છો. આકાશવાણી કીધું, વેદોની મનાઈ છે, કોઈ સ્ત્રીના દેહમાં ગર્ભ હોય તો સ્ત્રીને સતી થવાનો અધિકાર નથી. પતિની સાથે તમને પતિલોક ગમન કરવાનો અધિકાર છે, પણ આપના શરીરમાં મહાદેવનો રુદ્ર અવતાર, સ્વયં ભગવાન શંકરનો અંશ આપના ગર્ભમાં પલી રહ્યો છો, જે દધીચી મહારાજને વરદાનના રૂપમાં ભગવાન શંકરે આપ્યો. સુવર્ષા સતી ન થઈ શકો.
આપ એક બાળકની માતા બનવાના છો. આપના દેહમાં દેહ તમને આપી છે. તમે 30 વર્ષે, 35 વર્ષે કે 40 વર્ષે આત્મહત્યા કરો તો બાકીના 30 વર્ષ તમારા માનવ શરીરના જે બાકી છે કર્મના તમને રાખવા ક્યાં? એટલા માટે આપણે ત્યાં 7 લોકમાં વૈકુંઠ લોક, બ્રહ્મલોક, શિવલોક, મૃત્યુલોક, પાતાળ લોક, એમ એક લોક છે પ્રેત લોક. એ પ્રેત લોકમાં રાખવામાં આવે છે. જેટલા વર્ષ તમારા માનવ જીવનના હોય એ બધા વર્ષ પ્રેત લોકમાં રહેવું પડે અને પરિણામે માનવ દેહ નથી મળતો. એટલા માટે આત્મહત્યા જેવું કોઈ ઘોર પાપ નથી. સુવર્ષાને ના પાડી, સુવર્ષા તમે સતી ન થઈ શકો. અને આ દેશમાં સતી થવાની પ્રથા નહોતી, સતી થવાનું ગૌરવ હતું, સતી થવાનો રિવાજ નહોતો, સતી થવાની એક પ્રણાલિકા, મતલબ એક જીવન હતું સતી નારીનું. આ દેશમાં સતયુગ હતો. ધ્યાન આપશો બરાબર. એ બાળકના પિતાએ આપણા સુખ માટે દેહનું બલિદાન કર્યું, એની પત્નીએ પતિલોક માટે પોતાનું જીવન પૂરું કર્યું. આ બાળક આજ અનાથ હોય, આનું કોઈ ન હોય, તો આપણા કારણે આ બાળક માટે સ્વયં ભગવાન બ્રહ્માએ એનું નામ રાખ્યું અને પીપલાદ નામ થયું છે. અહીંયા પીપલાદ રુદ્રનું પ્રાગટ્ય થયું. એક બાર જયકાર કરે.
બોલ ભગવાન કી જય.
અહીંયા પીપલાદનું પ્રાગટ્ય, દેવતાઓ પોષણદાતા બન્યા છે. પીપલાદ મુનિના પાલક પિતા પિતામહ બ્રહ્મા બન્યા છે. દિવસો વ્યતીત થવા લાગ્યા. પીપલાદના જીવનમાં એક બહુ ઊંડાણ છે. પીપલાદ તપસ્વી છે, કારણ કે મહાદેવનો અંશ છે. એમ લખ્યું છે, સેંકડો વર્ષ પીપલાદે પીપળાના વૃક્ષ નીચે તપસ્યા કરી, સેંકડો વર્ષ. અને તપસ્યા કર્યા બાદ આકાશવાણી થઈ કે પીપલાદ, તમારો જન્મ રુદ્રાંશ તરીકે થયો છે અને રુદ્ર પૂરી પ્રકૃતિમાં સંહાર કાર્યને સંભાળે. હરેક દુઃખનો સંહાર કરવો, હરેક દુઃખને પીડાથી મુક્ત કરવી એ રુદ્રનો સ્વધર્મ છે. ભગવાન શંકર 11 11 રુદ્ર અવતાર એ સંહાર કરતા છે. દુઃખ, પાપ, સંતાપ એના સહાર માટે રુદ્રનો અવતાર ધરતી માથે થાય. જેટલા જેટલા રુદ્ર થયા એમાં પીપલાદ નામના જે રુદ્ર થયા એને આકાશવાણી કીધું કે શનિની પીડાથી લોકોને મુક્ત કરવા માટે તમારો જન્મ ધરતી માથે થયો છે. આપ શનિની ઉપાસના કરો અને શનિની પીડાથી સમાજને મુક્ત કરો. પીપલાદને વાત ગમી ગઈ.
ઓમ સમ શનિશ્ચરાય નમઃ આ મંત્ર લઈ હજારો વર્ષ શિલાદે તપસ્યા કરી, શનિ ભગવાન પ્રસન્ન થયા. સૂર્યપુત્ર શનિ, માગો પીપલાદ, શું આપું? પીપલાદે કીધું, હે શનિ મહારાજ, આપની દ્રષ્ટિ મનુષ્ય માટે એટલી ભયંકર છે કે કોઈ માટે કુદ્રષ્ટિ હોય તો અન્ય દાંતને વેર કરાવી દે, અને સુદૃષ્ટિ હોય તો રાજા બનાવી દે. આટલી આપની દ્રષ્ટિમાં પાવર છે. તો મારી પ્રાર્થના છે કે 16 વર્ષ સુધી આપ કોઈ મનુષ્યને પીડા નહીં આપો. 16 વર્ષ સુધી આપની કોઈ માથે દ્રષ્ટિપાત ન થવું જોઈએ. આપ મને વરદાન આપો, કારણ કે 16 વર્ષ સુધી કોઈ માણસ, કોઈ મનુષ્ય પોતાના દેહ દ્વારા શનિની પીડા સહન કરી શકે એટલો પાવર એની પાસે નથી હોતો. 16 વર્ષ સુધી હરેક મનુષ્ય કિશોર અવસ્થામાં ગણાય. આપણે ત્યાં 16 વર્ષ સુધી ઉપવાસ કરવાની મનાઈ છે. આજે દીકરીઓને આપણે 10-12 વર્ષમાં વ્રત કરાવીએ ને, એ વ્રત મૂળમાંથી ખોટા છે. એવા વ્રતનું ક્યાંય વિધિ વિધાન જ નથી લખ્યું. 16 વર્ષ પહેલા કોઈ મા બાપ પોતાના બાળકને ઉપવાસ કરાવે તો એ મા બાપ બાળકના હત્યારા છે. 8-10 વર્ષના છોકરા પાસે તમે સોમવારનો ઉપવાસ કરાવો છો, એકાદશી જબરજસ્તી કરાવો છો, એ પાપ છે. શું કામ ભાઈ? ધ્યાન આપશો બરાબર. શિવ મહાપુરાણના માધ્યમથી પ્રકાશ કરું છું આપની સામે. આ શરીર માના ગર્ભમાં બને છે, હરેક ચીજ બને છે, વિકસિત નથી થતું. એ માના શરીરમાં 7 કિલાનો દેહ બની અને બહાર આવે, પછી 16 વર્ષ સુધી આ શરીર પૃથ્વીમાં ડેવલપ થાય છે. હૃદય, આંખ, કાન, નાક, મુખ, આ તમામ અવયવો 16 વર્ષ સુધી શરીરમાં બાંધકામ હાલે, એનું ડેવલપિંગ હાલે છે, એની રચના હાલે છે, એને પરિપક્વ કરવા માટે છે. 7 વર્ષનું બાળક હોય એનું હૃદય, એનું શરીર, એના અવયવો કોમળ હોય છે. 14 વર્ષનું બાળક થાય એના હૃદય, એના અવયવો થોડા પરિપક્વ થાય છે. 16 વર્ષનો થાય, કારણ કે 10 વર્ષ સુધી બાલ્યાવસ્થા ગણાય, 10 વર્ષ 16 કિશોર અવસ્થા ગણાય. આ સમયમાં એનું હૃદય, એની આંખ, કાન એ બધાની રચના થાય. અને કોઈ મા બાપ 16 વર્ષ પહેલા પોતાના બાળકને ભૂખ્યો રાખે તો એ મા બાપ બાળકના હત્યારા છે, એ બાળકની હિંસા કરે છે. શું કામ? કોઈ માણા મકાન બનાવો તો તમે સ્ટે ઓર્ડર રાખીને 5 દિવસનું મકાન બંધ કરાવો તો એ માણા દોસ્ત બને કે દુશ્મન બને? દુશ્મન જ બને. તમે એના કામમાં વિઘ્ન કર્યું છે. એમ પરમાત્મા 16 વર્ષ સુધી તમારા શરીરની રચના કરે છે. આંખ, કાન, નાક, મુખ એનું બાંધકામ પરમાત્માના રસાયણિક આહાર દ્વારા થઈ રહ્યું છે. એમાં તમે એક દિવસ બાળકને ઉપવાસ કરાવો, એનું હૃદય, એનું કાન, એની કિડની, એના લીવરો, એના પૂરું શરીર એક દી નહીં પોષણ મળવાને કારણે કમજોર અને કાસા રહી જાય છે. તમે ઈશ્વરની રચનામાં વિરોધ કર્યો.
તમે ઈશ્વરની રચનામાં ખલેલ પાડી છે, વિરોધ કર્યો. 16 વર્ષ સુધી કોઈ બાળક ઉપવાસ કરવાને લાયક નથી. 16 વર્ષ સુધી કોઈને ઉપવાસ કરવાની આવશ્યકતા નથી. 16 વર્ષ પછી 8 દિવસે એક ઉપવાસ કરવો જોઈએ. 8 દિવસે એક દિવસ. વિજ્ઞાન છે, હા, તમારા શરીરમાં જેટલી ગંદકી 8 દિવસમાં ભેગી થાય એ તમામ એક દી ભૂખ્યા રહો, પરિણામે આખા શરીરની ઉર્જા પરિપક્વ થાય છે. જ્યારે ઉપાસના ઉપર બોલ્યો ત્યારે મેં આખા વિજ્ઞાનને ખોલીને સમાજને આપ્યું. શિવ ઉપાસના આખી એક કથા કરીશ 9 દિવસની. પરિણામ નંબર 2, 8 દિવસ એક ઉપવાસ, 30 વર્ષ પછી 8 દિવસમાં 2 ઉપવાસ. 36 વર્ષ પછી જેટલા લોકો 35-36 વર્ષના હોય એને 8 દિવસમાં 2 ઉપવાસ કરવા જોઈએ, દર 4 દિવસે એક ઉપવાસ. અને 50 વર્ષ પછી એક ટાઈમ જ ભોજન કરાય. 50 વર્ષ પછી 2 ટાઈમ ભોજન ન કરાય, જો શરીરને બચાવવા માંગતા હો તો. કારણ કે 50 વર્ષ પછી શરીર તોડવાનું કામ શરૂ થાય છે, પછી જોડવાનું કામ નથી હોતું. 50 વર્ષ પછી એક ટાઈમ ભોજન કરવું જોઈએ, એ પ્રકૃતિનો નિયમ છે. હું પાળું છું અને પછી કહું છું. એમ નામ કોઈ દિવસ કોઈ વાત મેં સમાજને કરી નથી, ઈચ્છતો પણ નથી કરવા. 50 વર્ષ પછી એક ટાઈમ જ ભોજન કરવું જોઈએ, એ પ્રકૃતિનો નિયમ છે. હે શનિ મહારાજ, 16 વર્ષ સુધી કોઈ મનુષ્ય પોતાના શરીરમાં એ પીડાને સહન કરવા માટે તૈયાર નથી. 16 વર્ષ સુધી હરેક વ્યક્તિ કાચો હોય છે. એટલે 16 વર્ષ પછી આપ એની માથે દ્રષ્ટિપાત કરો તો ઉપાસના કરીને તમારા તાપથી એ માણસ મુક્ત થાય. પરિણામે શનિ મહારાજે વચન આપ્યું કે પીપલાદ, તમે પરહિત માટે સાધના કરી જાઓ, મારું વરદાન છે 16 વર્ષ સુધી કોઈ મનુષ્ય પર શનિપાત નહીં કરું, કોઈ મનુષ્ય માથે હું કુદ્રષ્ટિ નહીં કરું. 16 વર્ષ સુધી કોઈને શનિ નડતા જ નથી. આ યાદ રાખજો. કોઈ બ્રાહ્મણ કહે ને કે તમને શનિની પીડા છે, જો 16 વર્ષ નીચેની તમારી ઉંમર હોય તો એ બ્રાહ્મણને ધર્મનું જ્ઞાન નથી. કારણ કે 16 વર્ષ સુધી કોઈ ગ્રહ તમને પીડા જ ન આપી શકે. બધા ગ્રહોને મહાદેવ રુદ્ર ભગવાન શંકરે બાંધેલા છે. તમામ ગ્રહો માટે પકડ કોઈ નહીં હોય તો મહાદેવ રુદ્ર નહીં. જે આપણે કથા ગાઈ રહ્યા, શિવ રુદ્ર દર્શન શિવ કથા, જે રુદ્ર અવતાર થયા એ ગ્રહોને કંટ્રોલ કરવા માટે થયા. જી હા, શનિ ભગવાને આશીર્વાદ આપો, જાઓ પીપલા, તમને વરદાન આપું છું કે 16 વર્ષ સુધી હું કોઈને શનિ પીડા નહીં આપું. શિવપુરાણમાં શતરુદ્ર થઈ જવા પીપલાદ અવતારની કથામાં આ રુદ્ર અવતારની કથા જોડેલી છે, વાંચજો ક્યારે. પણ પીપલાદ આશીર્વાદ લઈને જવા રહ્યા, શનિ મહારાજ પ્રસન્ન થયા.
ક્યારે આવ્યા? ક્યારે? થોડીક વાર લાગી.
હે પીપલાદ,
ફેમિલી
તમે સાધના કરી, તપસ્યા કરી, મારી તપસ્યા કર્યા બાદ તમે તમારા માટે કોઈ વરદાન નથી માંગ્યું. તમે પરહિત માટે, લોક કલ્યાણ માટે વરદાન માંગ્યું. અને લોક કલ્યાણનો અર્થ જ રુદ્ર થાય, લોક કલ્યાણનો અર્થ જ શિવરુદ્ર થાય. હા, તમે લોક કલ્યાણ માટે વરદાન માંગ્યું. જાઓ, શનિ કે હું સ્વયં એક ખુશી તેને વરદાન આપું છું કે કોઈ માણા આ પીપલાદ જન્મની કથા, તમારા પિતા દધસની કથા, આ રુદ્ર અવતારની કથા કોઈ માણસ સાંભળશે તો હું શનિ મહારાજ એને તમામ શનિ પીડાઓથી મુક્ત કરી દઈશ. અને આ બેઠેલા તમામ લોકો શનિની પીડાથી મુક્ત થાય. પીપલાદની કથા સાંભળવાથી શનિ પીડા દોષ નાશ પામે. સાધુ સંતનો અર્થ વાલા બહુ ગહન થાય. દધસી એવા ઋષિ મહાત્મા દુનિયામાં કોઈ નથી. આજે સાધુની પરિભાષા લોકોએ એટલી બધી નાની બનાવી નાખી છે ને, બહુ નાની બનાવી નાખી છે કે ગામના પાદરમાં જંગલમાં રે, ઝૂંપડી વાળે, 8-10 જણાને ગાંજો પીતા કરે, અને સાધુ ન કહેવાય વાલા, આને બાવા કહેવાય. હું કામ પાછા હું કે શંકર ભગવાને ગાંજો પીધો હતો, મૂળમાંથી ખોટી વાત છે. 22 વર્ષથી સમાજને લલકારું છું, 22 વર્ષથી કે શિવપુરાણ એક નહીં 13 શિવપુરાણના અભ્યાસ બાદ, 18 18 પુરાણના વાંચન બાદ, ચારે ચાર વેદોના શ્લોકોના અભ્યાસ બાદ કોઈ જગ્યાએ દુનિયામાં નથી લખ્યું કે ભગવાન શંકરે ગાંજો પીધો હોય, કોઈ ગ્રંથમાં નહીં. અને કોઈ શિવપુરાણમાંથી લખેલું બતાવી દે કે ભગવાન શંકરે આ જગ્યાએ સલમ પીધી, ભેખ ઉતારી નાખવા તૈયાર છું દુનિયાની સામે. હા, ચેલેન્જ. આ હજારો ને લાખો ને આ ચેનલમાં હજારો વિડીયો આની બને. એક બે રાઉન્ડ કરો, બે અંદર એક નાનું કરો. મેરે મહાદેવ મહાદેવ મહાદેવ, જાગતે રહો, જાગતા રહેજો, જાગતા રહેજો, એ હાલતા રહેજો, સીધા રહેજો. ગગડ બમ અગડ બમ ડાક વાગે ડમરો, નાથે સદા આગે ભૈરવ. કોઈ પૂજાવે અંગ બાબા, કોઈ પૂજાવે પગ, કોઈ પૂજાવે,
કોઈ પૂજાવે,
કોઈ પૂજાવે અંગ બાબા, કોઈ પૂજાવે પગ, કોઈ પૂજાવે,
કોઈ પૂજાવે અંગ બાબા, કોઈ પૂજાવે પગ, કોઈ પૂજાવે.
પાર્વતીના પ્રાણનાથ પૂજાવે લિંગ, અગડ બમ અગડ બમ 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 ડાક વાગે ડમરું, નાચે સદાશિવ વાગે ભૈરવ.
એ પાર્વતીના પ્રાણનાથ પૂજાવે લિંગ, યગડ બમ યગડ બમ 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 ડાક વાગે ડમરું.
મેઘનાથી પૂર્ણિમા ડામળિયા, પ્રમુખ શ્રી ગોપી મંડળ કાણકિયા, દયાબેન નંદલાલભાઈ ગઢિયા કાણકિયા, પ્રભાતગીરી કેસરગીરી ગોસ્વામી કાણકિયા, શ્રી સંદીપગીરી મહેશગીરી ગોસ્વામી કાણકિયા, શ્રી અલ્પેશગીરી ગોવિંદપરી ગોસ્વામી ભાવનગર, શ્રી કૈલાસગીરી મોહનગીરી ગોસ્વામી વેરાવળ બ્રહ્મકુંડ મહંત શ્રી, શ્રી ઈશ્વરગીરી રતનગીરી ગોસ્વામી લોટવા, શ્રી લેશગીરી રામગીરી અપરનાથી કેશોદ, શ્યામગીરી ગોસ્વામી ભાકોદર ખોડિયાર મંદિરના પૂજારી શ્રી, શ્રી જયંતિગીરી નારાયણગીરી ગોસ્વામી ભડિયાદર, મહેન્દ્રગીરી શ્યામગીરી ગોસ્વામી ભાડોદર. જે પધારેલા મહેમાનો છે એનું અત્રેથી આ 10 નામ ગોસ્વામી પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. એકવાર જોરદાર તાલીઓથી વધાવીશું. મીનાબેન રાજેશગીરી ગોસ્વામી અનિડા, વિજયગીરી રમેશગીરી ગોસ્વામી મહુવા, સંદીપભાઈ રામભાઈ ફેફણી ફોફણી વેરાવળ, કાર્તિકગીરી દીપકગીરી ગોસ્વામી ઉના, અનિલગીરી ચિમનગીરી ગોસ્વામી ગાંગડા હાલ રાજકોટ. અનિલગીરી જે પધાર્યા છે એમના માતુશ્રી પણ સ્ટેજ ઉપર આવે અને પરિવારનું જે સન્માન છે સ્વીકારે. જયંતિગીરી નારાયણગીરી ગોસ્વામી ભડિયાદર સ્ટેજ ઉપર આવે, સન્માન સ્વીકારે. લહેરેશ્વર મહાદેવ કી.
સોમનાથ મહાદેવ કી જય. હે ભજો દત્ત દિગંબર ગિરનારી, ભજો
દત્ત દિગંબર ગિરનારી.
હે ભજો દત્ત દિગંબર ગિરનારી.